Navajivan ન્યૂઝમાં તમારું સ્વાગત છે. કેવડિયા sardar sarovar dam ખાતે એક વ્યક્તિ ઉપર મગર દ્વારા જીવલેણ હુમલો કરવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ આજે સવારે સાડા અગિયાર વાગ્યાના સુમારે જે સરદાર સરોવર ડેમનો જે ગોડબોલે ગેટ છે કે જ્યાંથી પાણી રિવર રાફ્ટિંગ તરફ જાય છે, તે જગ્યાએ નિત્યક્રમ મુજબ જે બે કર્મચારીઓ હતા તેઓ પોતાનું જે કામ કરી રહ્યા હતા. જ્યારે ગેટમાં કચરો ફસાઈ જાય ત્યારે પ્રાણીમાં પાણીમાં અવરોધ ઊભો થતો હોય છે, ત્યારે સાફ કરવા માટે તેઓ નીચે ઉતર્યા હતા. અચાનક પાછળથી આવેલા મગરે રમેશભાઈ ધનાભાઈ નામના વ્યક્તિને કમરના ભાગેથી મગરે પકડી લીધો હતો અને તેમને પાણીમાં ખેંચી જવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે રમેશભાઈએ મગરની પકડમાંથી છૂટવા માટે ધમપછાડા કર્યા હતા અને તેમણે જીવ સટોસટીનો ખેલ ખેલ્યો હતો અને મગર સાથે તેમણે બાત ભીડી હતી. ત્યારે આ ઘટનાક્રમ જ્યારે ચાલી રહ્યો હતો ત્યારે તેમના જે સાથી, જે મિત્ર હતા, તેમણે પણ મગરને ભગાડવાનો પ્રયત્ન કર્યો અને ઉપર જ્યાં એસઆરપીના પોલીસ કર્મચારીઓ ઊભા રહ્યા હતા તેમણે પણ આ મગરને પથરા મારીને ભગાડવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આખરે રમેશભાઈ મગરની પકડમાંથી છૂટી ગયા હતા અને ત્યારબાદ તેમને રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. ત્યારે આ જ્યારે મગરને મગરના હુમલા કરવાની ઘટના બની છે ત્યારે તેમની સાથે જે વ્યક્તિ રહેલા છે તેમની સાથે અમે વાત કરી છે. શું બની છે ઘટના, સાંભળી લો તેમના શબ્દોમાં.
ગોડબોલે ગેટ સરદાર સરોવર ડેમથી ત્રણ કિલોમીટર દૂર જે રિવર રાફ્ટિંગનું પાણી છોડવામાં આવે તે ગેટ પર પાણી પાણી મેં કચરું કાઢવા ગયેલા. કચરું આવી જાય એટલે પાણી ઓછું થઈ જાય, એટલે કચરું કાઢવું જ પડે. એટલે કચરું કાઢવા માટે અંદર ગયેલા. ચાર ગેટો સાફ કરીને પછી પાંચમી ગેટે ગયા ને મગરે હુમલો કરી દીધો. તડવી રમેશભાઈ ધનાભાઈ, ગામ સાંઢિયા. બચાવ નજીક જાળી હતી ને એ જાળી પકડી લીધી, એટલે પછી ને ઉપર એસઆરપી વાળા સાહેબ હતા એટલે એમણે પથ્થરે માર્યા ને એટલે પછી મગર છોડીને ચડ્યો. પણ પાછો બી હુમલો કર્યો, પણ પાછો બી પછી મોટા મોટા પથ્થર પેલા પાણીમાં માર્યા ને એટલે પછી છોડીને જતો. પછી જાતે જ ઉપર જાળી પર ચડી ઉપર આવતો રહ્યો. કેવડિયા દવાખાને ગયા, કેવડિયા દવાખાનાથી પછી રાજપીપળા શિફ્ટ કર્યા.
આ ઘટનાની જાણ થતાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ સિવિલ હોસ્પિટલ ઉપર પહોંચ્યા હતા અને ભોગ બનનારની સ્થિતિની જાણકારી મેળવી હતી, પરિવારને સાંત્વના આપી હતી, ત્યારબાદ મીડિયા સાથે વાત કરી હતી.
રમેશભાઈ ધનાભાઈ તડવી, ઉંમર વર્ષ તેતાલીસ અને સાંઢિયા ગામના વતની છે અને ગોડબોલે ગેટ નંબર ત્રણ ઉપર એક ઓપરેટર ઓપરેટર તરીકેની એ કામગીરી કરી રહ્યા છે અને એ કામગીરી દરમિયાન અચાનક જ મગરે પાછળના ભાગેથી એમને પકડવાની કોશિશ કરતા મગરની ગ્રીપમાં નહીં આવતા એમને કમરના પાછળના ભાગમાં વીસ સેન્ટીમીટર લાંબો અને એક પોઈન્ટ પાંચ ઇંચ જેટલું ડેપ્થનો એક મોટો ઘા પડ્યો છે અને એના થકી એમને જે મગરના ઇન્જરી થઈ છે એ ઇન્જરીની સારવાર માટે તાત્કાલિક એમને રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા અને તાત્કાલિક એમને એ જગ્યા ઉપર એમને ઓપરેશન થિયેટરમાં લઈ જઈને ટાંકા લઈ લેવામાં આવ્યા છે. દર્દીની હાલત સંપૂર્ણતઃ અત્યારની કન્ડિશનમાં સારી છે અને દર્દીને જંગલ ખાતાના અધિકારીઓ દ્વારા પણ એમને જે સહાય આપવાની થાય એના માટે ફોરેસ્ટના અધિકારીઓ પણ અત્યારે સિવિલ હોસ્પિટલ પર પહોંચી રહ્યા છે. બપોરના સુમારે એક ત્રીસના કલાકે જ્યારે આ ઘટના બની અને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક એમને લઈ આવવામાં આવ્યા, તો એમનું જીવન બચાવવા માટે પણ આજે રાજપીપળા સિવિલ હોસ્પિટલના ડોક્ટરોએ જે તાત્કાલિક એમને સારવાર આપી છે એ પણ ખૂબ અભિનંદનને પાત્ર છે. રમેશ ધનાભાઈ તડવી ખૂબ જલ્દીથી એમનું આ ઘા છે તે જલ્દીથી સારો થઈ જાય અને સ્વસ્થ જીવન જીવે એ માટે પ્રાર્થના પણ કરીએ છીએ અને એમને જલ્દી સારા થવાની, સ્વસ્થ થવાની માં narmada મૈયાને પ્રાર્થના કરીએ છીએ અને પરિવારને પણ સાંત્વના આપી છે કે આ જે ઘા પડ્યો છે એ થોડો રૂઝાવાથી થોડો વાર લાગશે, ત્યારે એમનું હોસ્પિટલનું એડમિશન થોડુંક લંબાઈ જશે, પરંતુ દર્દીનો જીવ બચી ગયો છે એ અત્યારે આપણા માટે ખૂબ જ એક આશીર્વાદરૂપ વાત છે અને આના થકી દર્દીને જે સારવાર આપવામાં આવી રહી છે એ પણ ઉત્તમ કક્ષાની સારવાર આપવામાં આવી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.